નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. લાલ ડુંગળીમાં તેજીનો દોર યથાવત છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છસો આસપાસ બોલાઈ રહ્યા છે. નાસિકમાં ઓછી આવકોના પગલે ગુજરાતમાં ડિમાન્ડ ફરી જોવા મળી રહી છે અને બજારમાં પણ સુધારો આવ્યો છે. ડુંગળી બજારમાં તેજીનો દોર યથાવત છે અને ખાસ કરીને લાલ ડુંગળીની આવકો જોઈએ તેટલી વધતી નથી અને સામે લેવાલી પણ હોવાથી બજારમાં મજબૂતનો માહોલ જોવા મળ્યો છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છસોની આસપાસ સુધી જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં આગળ હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સફેદ સફેદની આવકો વચ્ચે પરંતુ લાલની કોઈ આવકો વધારો થાય તેવો સંકેતો નથી. નાસિકમાં આવકો વધતા હવે પંદરેક દિવસનો સમય લાગશે અને આ સમય દરમિયાન ગુજરાતમાં માંગ વધારે રહે તેવી ધારણા છે અને વેપારીઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાના વેપારો હતા અને વીસ કિલોએ ડુંગળીના ભાવ બસો છત્રીસ રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના એકોતેર હજાર કટ્ટાના વેપારો સામે બસો એકવીસથી લઈને ચારસો ને પચીસ રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના તેત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકત્રીસ રૂપિયાથી લઈને છસો સુધી ભાવ જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના બસો અઠ્યાસી રૂપિયાથી લઈને બસો ને બોતેર રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, રાજકોટમાં ડુંગળીના છ હજાર પાંચસો કટ્ટાના વેપારો સામે એકસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. આ ઉપરાંત હવે ગુજરાતમાં પણ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી ધારણાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.